હા તો ખેડૂતભાઈ, તમે સારા એવા બળદ ગોતો છો અને તમને નથી મળતા અને ગોતી ગોતીને તમે થાકી ગયા છો, તો આ વિડીયો તમારા માટે જ છે. મિત્રો, જોઈ શકો છો આ બળદ છે જે શોખીન માણસો માટે છે, જે બળદના શોખીન હોય અને જે બળદ સાચવતા સાચવનારા વ્યક્તિ હોય એના માટે આ વિડીયો છે. તો મિત્રો, ખાસ કરીને આ બળદ છે છે આ ગોડલા બળદ વેચવા માટે આપી દેવાના છે અને મિત્રો આપણી ચેનલ પર વેચવા માટે આવી ગયા છે. મિત્રો, જોઈ શકો છો બંને એક જ જેવા બળદ છે અને મિત્રો એકદમ સોજા એવા બળદ છે, ફૂલ પાણીયારા બળદ છે અને ફૂલ જવાબદારીથી આ જે બળદના માલિક છે એને આપી દેવાના છે. તો જે લોકોને આ બળદ ખરીદવા હોય એ વિડીયોને છેલ્લે સુધી જોવે, કારણ કે આ જ વિડીયોમાં આપણે આ બળદની બધી માહિતી આપી દેવાના છીએ. એટલે કે તમારે વિડીયોને છેલ્લે સુધી જોવાનો છે. જો તમારે આ બળદ ન લેવા હોય તો તમારા ગ્રુપમાં જેટલા પણ ખેડૂતભાઈ છે એ બધાને વિડીયો શેર કરી નાખો, જેથી કરીને જેને જે લોકોને જે ખેડૂતભાઈને બળદ લેવા હોય એની હેલ્પ થઈ જાય. અને મિત્રો, જોઈ શકો છો કે આ બળદ છે એના અમુક ફોટા પણ આપણી પાસે છે, એ પણ તમને દેખાડી રહ્યા છીએ કે આ બળદ સાવ સોજા એવા બળદ છે અને આ બળદ બંને વેચી નાખવાના છે. જે લોકોને લેવાના હોય એ આપણે જે બળદના માલિક છે એમનો મોબાઈલ નંબર આપણે જે વિડીયો ચાલુ છે એની નીચે આપી દીધેલો છે ટાઇટલ ટેગમાં, તો ત્યાંથી તમે ડાયરેક્ટ જ ફોન કરી શકશો બળદના માલિકને અને તમને બધી માહિતી ત્યાંથી મળી જશે, ક્યાં જોવા જવાના છે બધી માહિતી. હવે અમે ડિસ્પ્લે ઉપર તમને એડ્રેસ બતાવી દઈએ તો આ બળદ વેચવાના છે અને આ જે બળદ છે બધી જવાબદારીથી વેચવાના છે અને ગામ ગોલણશેલી છે, તાલુકો છે જામ ખંભાળિયા અને જિલ્લો છે દેવભૂમિ દ્વારકા છે. અને કિંમતની વાત કરીએ તો એક લાખ ને પંચાવન હજાર રૂપિયા કિંમત કરે છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. અને માલિકનું નામ આહિર રાજાભાઈ જોગલ છે, જે જૂના અમારા કસ્ટમર છે અને ફૂલ જવાબદારીથી બધી વસ્તુ વેચે છે. અને મિત્રો, આવો વિડીયો તમારે પણ બનાવવો હોય તો વિડીયોમાં આગળના આગળ માહિતી બધી આપેલી છે, એ માહિતી પૂરી કરો.
મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કોઈ કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે પાંચ ફોટા, એક વિડીયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો.
છે.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વિડીયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે પાંચ ફોટા અને એક વિડીયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વિડીયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વિડીયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વિડીયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો.
મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે, એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.